જય દ્વારકાધીશ બધા મિત્રોને, ભાઈઓ અને બહેનોને, અને welcome to આપણા નવા કિચનમાં. અને આજે આપણે બનાવવા છીએ ભાવનગરી આખા બટેકાનું શાક. જોઈ શકો છો, તો આ ભાવનગરી બટેકા છે. તો તેને આપણે બનાવવા માટે આપણે શું કરીશું તો જોઈએ. આપણે સૌથી પહેલાં શું કરવાનું? સૌથી પહેલાં તમારા કુકરમાં કે ગમે એવું તમારે ઠામ હોય તેમાં આપણે આટલું તેલ નાખી દઈશું, પાંચથી છ પાયલા. પછી તેમના માટે આપણે જોઈશે મીઠું, જીરું, થોડુંક સંચર અને થોડીક આ ચટણી જોશે. અને પછી અધકચરો મસાલો છે, જીરું અને આ તીખાનો અધકચરો મસાલો છે. અને આ બટેકા તમારે બાફીને રાખવાના છે, ફોડીને રાખી દેવાના છે. અને આ તીખા મરચાં અને મોરા મરચાંની આ ગ્રેવી આપણે બનાવી નાખવાની છે. તો આટલું આપણે બસ આટલું આપણે જોશે, બીજું કાંઈ નહીં જોશે. તો ચાલો હવે આપણે આપણે બનાવીએ. ચાલો આપણે ગેસ ચાલુ કરી દેવાનો છે. જો આપણો ગેસ થઈ ગયો ચાલુ. હવે તેલના જરીક વાર આપણે ઉકળવા દેવાનું છે. મિત્રો, તેલ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે ચીમની ચાલુ કરી દઈએ. અહીંયા બે ઉપર રાખી દઈએ, એટલે તેનો જે બધો વઘાર હોય ને તેમાં ઉપર બધું ખેંચાઈ જાય. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં અડધો મસાલો નાખવાનો છે, જીરા અને આ તીખાનો અર્ધકસરો મસાલો પહેલાં આપણે સ્ટાર્ટિંગમાં નાખી દેવાનો. અને આપણે સરખી મિક્સ કરી નાખવાનું છે. સરખું ગરમ રીતે જ્યાં પાકી જાય, વઘાર આવી જાય, તે આપણે આ બધું નાખી દેવાનું છે. આપણે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. મિત્રો, ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આમાં નાખશું આ તીખા મરચાં અને મોળા મરચાંનો પેસ્ટ. આ તીખા મરચાં મોળા મરચાંનો પેસ્ટ છે. અહીં રેત એનું ઈડું. તીખા મરચાં અને મોળા મરચાંનો પેસ્ટ આપણે નાખી દેવાનો છે. પછી આપણે આને ગરમ કરવાનું, મિક્સ કરવાનું છે. સરખી રીતે ગ્રેવી પાકી ના જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરવાનું છે. બે મિનિટ સુધી આપણે મિક્સ કરી લઈએ એટલે ગ્રેવીનો કલર સરખો આવી જાય, બ્રાઉન થઈ જાય. તો આપણે આ ગ્રેવી આ બે મિનિટ સુધી ગરમ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે એક ચમચી મેં લીધું સ્વાદ અનુસાર મીઠું. સ્વાદ અનુસાર જ નાખવાનું, ઘણા વધારે ઝીકી દઈએ છે. જો તમને જેટલું લાગે એવું લાગે એટલું મીઠું નાખવાનું, પણ હું દોઢ ચમચી મીઠું જેટલું નાખું છું. દોઢ ચમચી આપણે મીઠું નાખી દીધું છે. મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે નાખશું સંચર, બ્લેક ન કાલા નમક કહેવાય. જો તમારા પાસે હોય તો નાખી શકો, નકર તમે આ સ્કીપ કરી શકો. એટલે હું અડધી ચમચી જેટલું નાખું. પછી તમને આ મિક્સ કરવાનું છે, સરખેથી ગરમ કરવાનું છે. અને ગેસ તમારે જો ધીરો કરી લેવાનો છે. એમાં નાખશું ધાણા જીરું.
ચાર ચમચી એટલો આપણે ધાણા જીરું નાખીશું. પછી આપણે મિક્સ કરી લઈશું ફરીથી. ગ્રેવી મસ્ત તૈયાર થઈ ગઈ છે અને આપણે આમાં ત્રણ ચમચી જેટલું આ ચટણીના પાવડર નાખવાનું છે. જો હું ત્રણ ચમચી જ નાખું, તમારે ત્રણ ચમચીથી વધારે નહીં નાખવાનો. ચાલો, ત્રણ ચમચી મસાલો થઈ ગયો છે. હવે સરખી ગરમ કરી દેવાનું છે. તમારે ગ્લાસ એક પાણી નાખી દેવાનું. તમે તમે એક ગ્લાસ પાણી નાખી દેજો એટલે ગ્રેવી પાયકા રાખે. હવે તમારે ગેસને ફૂલ કરી દેવાનો છે. જો આ ગ્રેવી હમણાં તૈયાર થઈ જશે, ગેસને થોડોક ફૂલ કરજો, ગ્રેવી પાકવા દેવાની છે. જો તમારા પાસે ધાણા કોથમરી હોય તો તમે નાખી દેવાનું, મારી પાસે નથી એટલે હું નથી નાખતો. ફ્લેવર મસ્ત આવશે. અને હવે જે અમારા તીખા અને આખા જીરો હતો અધકચરો મસાલો એ હવે નાખી દેવાનો, એટલે એનો સ્વાદ હવે અલગથી આવશે. બે પાંચ મિનિટ સુધી તમારે ગરમ થવા દેવાનું છે. તમારે આ હવે થોડીક વાર રાખી દેવાનું એટલે તેલ ને આપણે ગ્રેવી અલગ થઈ જાય ને ત્યારે નાખવાનું છે. આ મિત્રો, આપણે કોથમરી નાખી દીધી છે એટલે એમાં આપણે જો આવી રીતના તેલ અને ગ્રેવી અલગ થઈ જાય ને ત્યાં તમે બટેકા નાખી દેવાના છે પાછા. જો આવી રીતે મસ્ત તૈયાર થઈ જાય બટેકા ભાવનગરી. સરખે જ આપણે મિક્સ કરી દઈશું અત્યારે, પછી આપણે ઉકળવા દઈશું. જો આ તમે બટેકા જેવો, જો આવી રીતે આપણે તમે ગરમ થવા દેવાના છે ધીરા ગેસ માથે. તેમાં આપણે અડધું લીંબુ નાખી દેવાનું સ્વાદ અનુસાર. એ તમારી મરજી, એ તમે તમે નાખવું હોય તો નાખી શકો, જો તમે સ્કીપ કરી શકો છો. જો આ બટેકા જેવો તમે પાંચ મિનિટ ગરમ કરી લે એટલે આમાં ગ્રેવીનો સ્વાદ આવી જાય, તો આપણે ગરમ કરી લઈએ. મિત્રો, આપણે બટેકાનું શાક બનીને તૈયાર થઈ ગયું. આપણે ગેસ બંધ કરી દીધો હવે, અને જરીક વાર આપણે પાંચ મિનિટ આમ પડ્યું રહે ને પછી જ ખાવાની મજા આવે કંઈક. તો ટેસ્ટ કરી કેવું છે. તો મિત્રો, આ સાથે જો તમને આ આપણા નવા બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરીને, શેર કરીને, વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા નોટિફિકેશન આપણને મળ્યા રાખે. ચાલો, તમે હવે બનાવો અને હું પણ આ બટેકાનું શાક એન્જોય કરું. જય માતાજી.